મારું નામ ગોરસિયા કસ્તુર હરી. અ, અમને આજે અહીંયા સંસ્થાની દીકરીઓને, ભૂતપૂર્વ દીકરીઓને અહીં બોલાવવામાં આવ્યા અને અમારું અહીં સન્માન કરવામાં આવ્યું. અમારી સાઠયોગી જે ફઈઓ જે અત્યારે અહીંથી ભણી ગયા છે એવી ચુમ્મોતેર દીકરીઓ છે જે અત્યારે ત્યાગી જીવન જીવી રહ્યા છે, તો એને પણ અમે અહીં એક ભૂતપૂર્વ દીકરી તરીકે બોલાવી અને એમનું પણ સન્માન કર્યું, તો એ પણ અમને બહુ જ ગમ્યું. અમને એવું લાગે છે કે સાસરે ગયેલી દીકરીને જેમ ફોન આવે પિયર તરફથી કે આજે તારે ઘરે આવવાનું છે, તો આજે અમને એવો અનુભવ લાગે છે કે અમે આજે અમારા માવતરે આવ્યા છીએ.
આપનો પરિચય.
હું કાંતાબેન વેકરિયા અને શ્રી કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ સંચાલિત સંસ્કારધામમાં રહી, ભણી, અભ્યાસ કરી અને હું એક લેક્ચરર તરીકેની અત્યારે ભૂમિકા ભજવું છું. આજ રોજ અમારી સંસ્થામાં ઓગણીસો અઠ્યાસીથી જે દીકરીઓ ભણી અને જે સમાજમાં છે એમને એમનું સ્નેહ મિલનનું આયોજન છે અને લગભગ સાત હજાર જેવી દીકરીઓ અહીંથી અભ્યાસ કરી અને પોતાનું અલગ અલગ કેરિયર બનાવ્યું છે. એમાંથી લગભગ ચુમ્મોતેર જેટલા જેટલી દીકરીઓ છે એ સાંખ્યયોગ સ્વીકાર્યો છે અને પોતાનો ધર્મ બજાવી રહ્યા છે. આજે આ કાર્યક્રમ કરવાનો હેતુ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી માતૃશ્રી મેઘબાઈ પ્રેમજી જેઠા હોસ્પિટલ ને પચીસ વર્ષ પૂર્ણ થયા અને સમાજમાં ખૂબ સારી આરોગ્યવર્ધક સેવાઓ કરી છે, એના અનુસંધાને પચીસ વર્ષની સેવા પર્વની ઉજવણીના અનુસંધાનમાં આજે અમે ભૂતપૂર્વ દીકરીઓનું સ્નેહ મિલનનું આયોજન કરેલ છે.
કેવો લાગણી અનુભવી રહ્યા છે?
મને હર્ષની લાગણી થાય છે. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે પહેલી વાર નહીં, ઘણી વાર ભેગા થયા છે, પણ આજે સ્પેશિયલી સાંખ્યયોગી બહેનો જે ભૂતપૂર્વ જે કચ્છી લેવા પટેલ કન્યા સંસ્કાર ધામમાંથી ભણી અને આજે સેવન્ટી ટુ બોતેર દીકરીઓ સાંખ્યયોગી બહેનો થઈ અને એક સાથે અમને અહીંયા સ્પેશિયલી આમંત્રણ મળ્યું છે, તો મને હર્ષની લાગણી થાય છે અને હું હર્ષની લાગણી અનુભવું છું.
હું દિવ્યા પ્રવીણભાઈ વેકરિયા, આ સંસ્થાના સમાજ સાથે જોડાયેલી એની ભૂતપૂર્વ વિદ્યાર્થીની અને અત્યારે cyber crime cell L C B Bhuj ખાતે, પશ્ચિમ કચ્છ ભુજ, મારી ફરજ બજાવું છું. કાર્યક્રમ મેઇન ઉદ્દેશ તો એ છે, આજના જમાનામાં જે સાયબર ફ્રોડ વધી રહ્યો છે એનાથી લોકોને કેવી રીતે બચાવવા, કેવી રીતે જાગૃત કરવા અને લોકોને એટલી અવેરનેસ આવે જેનાથી આ બધા ફ્રોડથી બચી શકે, એના માટેનો મુખ્ય ઉદ્દેશ છે આ કાર્યક્રમ. બાબત છે કે આપણે ખુદને જ પોતાને એટલી અવેરનેસ રાખવી પડશે કે કોઈની વાતોમાં ના આવી જઈએ, લાલચ ના જાગે, આપણે કોઈ જગ્યાએ ડરીને કે બ્લેકમેલ કોઈ આપણે કરી શકે એવો કોઈને મોકો જ ના આપીએ. અને જો આપણે એને મોકો આપશું તો એ આપણી પાસે પૈસાની માંગણી કરશે જ, જેથી આપણે બચી શકીએ. એ તે દીકરીને હું સલાહ આપીશ કે પોતાની રીતે પોતે સેફ રહે તો જ એના જોડે ફ્રોડ નહીં થાય.